ચાલો ભાઈ, ફાઇનલી તૈયાર થઈ ગયા છે આપણા ઈડલી સાંભાર. બરાબર છે. જો આ ગરમા ગરમ સાંભાર ને, હા શું વાત છે જાગૃતિ, સાંભાર ને આ ચટણી આપણી ટોપરાની, દહીંની. કેમ છો મિત્રો, સ્વાગત છે તમારા બધાનું એક નવા vlog માં. ઘણા દિવસ પછી આજે એક vlog બનાવવાનો ટાઈમ મળ્યો છે. ભાઈ આજે હકીકતે પ્રોગ્રામ છે ઘરે ઈડલી સાંભારનો. જોવો, હા હજી ચટણીની તૈયારી બાકી છે, સાંભાર હજી વઘારવાનો બાકી છે.
મને બહુ ભૂખ લાગી છે, બહુ ભૂખ મને લાગી છે બહુ.
દેવને બહુ ભૂખ લાગી છે, દેવ કીએ મને બહુ ભૂખ લાગી છે.
મને તો બહુ
ઈડલીની હજી એક જ થાળી ઉતરી છે, એક કે બે થાળી આ ખાલી થઈ જુઓ છે.
એ તો હું ખીચડી
પછી જાગૃતિને મેં કીધું ભાઈ ઈડલીમાં ખાલી પેટ ભરાય નહીં, એટલે જો આ રોટલીનો લોટ બંધાઈ ગયો છે, બરાબર છે.
ગવાર બટેકાનું શાક છે.
ગવાર બટેટાનું શાક છે,
ને લોટરી ને છાશ ને ગોળ
રોટલી, શાક, ગોળ, છાશ.
ને ડુંગળી.
એટલે આજે ભાઈ બે વસ્તુ આપણા ઘરે બની ગઈ છે. ઈડલી સાંભાર તો ખાસ કરીને ભાઈ છોકરાઓની ફરમાઈશ માટે બનેલો છે આજે, અને રોટલી શાક વગર મને હાલતું નથી. ઘરે આવીને હજી બસ જો બે ત્રણ ઈડલી એમને એમ કાચે કાચી ચાખી લીધી. દેવ દેવ બે ઈડલી ખાઈ ગયો. કા દેવ બે ઈડલી ખાઈ ગયો તું?
હા,
દેવ કાચી એમને બે ઈડલી, સોરી કાચી ઈડલી નહીં, એટલે ટૂંકમાં સાંભાર વગરની, જાગૃત
કાચી ઈડલી નહીં,
સાંભાર વગરની તો સાંભાર
કાચી ઈડલી, ઈડલી કાચી થોડી ન હોય કઈ.
સાંભાર વગરની બે ઈડલી ખાઈ ગયો છે દેવ, કારણ કે દેવને બહુ ભૂખ
મીઠી ઈડલી.
ને સાંભાર બનાવવાનો છે ને ઈડલી બનાવવાનું છે.
લાગી હતી આજે. જૈની બેન બધું કામકાજ કરે છે.
ગોળ લાવો, ગોળ લઈ. હવે નવરી થઈ ગઈ.
તો બધા મિત્રો ઘણા દિવસે આપણે આજે vlog બનાવવાનો આજે મોકો મળ્યો હતો, કંઈક થાક ઓછો હતો શરીરની અંદર, એટલે મેં કીધું લાવો આજે vlog બનાવી નાખી.
ગોળ ગોળ
અને ભાઈ વાતાવરણ ખૂબ જ અત્યારે ભયંકર બધી જગ્યાએ છે, વરસાદનો માહોલ છે. તો તમારા ગામમાં કેવો વરસાદ પડ્યો છે, બરાબર છે, એ કોમેન્ટમાં જરૂરથી કહેજો. અમારા અહીંયા ઓખામાં આજે દોઢ થી બે કલાક વરસાદ પડ્યો અને લાઇટ હમણાં વહી ગઈ હતી અને હજી આવી જ છે લાઇટ. અને હજી મારા ખ્યાલથી કાલે પણ આવો ને આવો વરસાદ અને વાતાવરણ રહેશે એવું લાગે છે. શું કેવું તમારું મિત્રો બધાનું? ચટણીની તૈયારી થાય છે, કારણ કે વ્હાઈટ ચટણી વગર તો ભાઈ ઈડલી સાંભાર કે ઢોસા કે કાંઈ પણ હોય બધું અધૂરું છે.
ટોપરાની છે.
ટોપરા અને દારિયા અને બધું મિક્સમાં પીસાય છે. કરો ચાલુ.
મિક્સર મિક્સર નો અવાજ સાંભળીને ઓલો એક જોક્સ તમે કદાચ સાંભળ્યો છે મિત્રો. એ વાઈફ ગયા તા પિયર અને છોકરાઓને કીએ તારા પપ્પા ઘરે છે? કે પપ્પા તો કીધું ના મિક્સર લઈને ગયા ઈ ગયા. પપ્પા જયારે મિક્સર ચાલુ કરવાનું કહે ત્યારે પપ્પા મિક્સર સંભળાવી દે.
તે પપ્પા
બરાબર ને જાગૃતિ? મિક્સર ચાલુ છે ભાઈ. અને થોડીક જ વારમાં હવે આપણે ગરમા ગરમ છે ને ઈડલી સાંભાર જમવાનો છે, બરાબર છે? અને તમને બધાને ખૂબ ખૂબ આમંત્રણ, ગમે ત્યારે પહોંચી જાવ. આ દેવભાઈની ત્રીજી ઈડલી છે. જો તૂટો આવ્યો ને દેવ ઈડલીમાં તો તારો વારો કાઢી નાખીશ હું, ધ્યાન રાખી લેજે.
નહીં આવે, ઘણી બનાવી છે, કારણ કે મને ખબર છે કે ઈ એમને એમ જ ઈડલી ખાય છે. એને જાજી ઈડલી
ઓછું પડે થોડું મિત્રો મેળ આવે કઈ આપણને.
પડે જ નહીં.
તમને મને બહુ નહીં હાલે.
પડે નહીં.
મને બહુ ભૂખ લાગી છે ને એટલી એટલી ખાઉં.
બધા મિત્રો ખૂબ ખૂબ સપોર્ટ કરો, ખૂબ ખૂબ આ પેજને લાઈક કરો, શેર કરો અને પેજને ફોલો કરો. અને હમણાં થોડીક જ વારમાં ગરમા ગરમ ઇડલી સાંભાર બની જવાનો છે, બરાબર છે? તો બધા મિત્રોને હું ભાવભર્યું આપણું આમંત્રણ છે. મિક્સરના અવાજમાં જાજુ કઈ સંભળાતું નથી, બરાબર? ઓલા આપણે કાનમાં હે જાગૃતિને અત્યારે વાયડાઈ સૂજે છે, બરાબર? જેવું હું vlog બોલવાનું ચાલુ કરું છું ને તમને મિત્રો હું કઈક કહેવાની ટ્રાય કરું છું ને એવું ઘર દઈને મિક્સર ચાલુ કરી દે છે. જો હે જો ચાલો ભાઈ, ફાઇનલી તૈયાર થઈ ગયા છે આપણા ઈડલી સાંભાર, બરાબર છે? જો આ ગરમા ગરમ સાંભાર ને હા શું વાત છે જાગૃતિ, સાંભાર ને આ ચટણી આપણી ટોપરાની, દહીંની. જૈની બેન ને ભૂખ લાગી હતી એટલે હવની પેલા થાળી લઈને બેસી ગયા છે.
મને બહુ ભૂખ લાગી છે.
દેવને બહુ ભૂખ લાગી છે ભાઈ, બરાબર છે.
કુસીન કુસીન ખાવાનું છે બધાય.
આપણા માટે મસ્ત જો ગવાર બટેટાનું શાક, રોટલી અને આ હળદર આપણી ફેવરેટ.
હળદર ને
આશા છે કે તમારા બધાની એ ફેવરેટ છે હળદર, આંબા હળદર છે. જાગૃતિને ભૂખ લાગી હતી એટલે મને પૂછ્યા વગર ઈડલી કાઢીને બેસી ગઈ છે.
ના, દેવને કરી દો.
અચ્છા, દેવનું બને છે, દેવની થઈ ગઈ છે ભાઈ.
દેવની ભાઈ
ચાલે ચાલે,
મારી હું આમાં કરું.
આમાં મજા આવશે.
તો બધાયને ભાઈ જેને જેને ઈડલી ખાવી હોય ઘરે પહોંચી જાજો, બરાબર છે. ઓખા
તારે દેવ શાક રોટલી સંભાર.
ગરમા ગરમ ગરમા ગરમ ઈડલી સંભાર અને શાક રોટલીની મજા,
નો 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 નો.
બે વસ્તુ આજે બે આઈટમ જમવામાં ભેગી થઈ ગઈ છે, એટલે આપણે મજા લેવાની છે, બરાબર.
બધા.
ભાઈ હાલો બધા જમવા, બરાબર છે. ઘણા દિવસે આજ vlog બનાવવાનો ટાઈમ મળ્યો હતો અને વરસાદ ખાસ કરીને ભાઈ ફરી એકવાર ચાલુ થવાની તૈયારીમાં છે. તમારા ગામમાં કેટલો વરસાદ છે ને તમારે કોમેન્ટમાં મને જરૂર કહેવાનું છે. વાતાવરણ કેવું છે, વાવાઝોડાની આગાહી છે, એટલે બધા પોતપોતાના ઘરમાં કામ ધંધો પોતપોતાનો નોકરીએથી પતાવી અને ઘરમાં રહ્યો, સુરક્ષિત રહ્યો, બરાબર છે. અને પેજને જલ્દી જલ્દી લાઈક, ફોલો, શેર કરતા રહ્યો, એટલે આવા નવા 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 વીડિયો તમને જોવા મળે, બરાબર ને. આપણે બધા મિત્રો એક ફેમિલી છીએ અને આપણે બધા એક ફેમિલીની જેમ જ રહેવાનું છે. અને ગમે ત્યારે ઓખા બેટ દ્વારકાના દર્શને આવો, અમારી મુલાકાત જરૂરથી કરજો. મળીએ આવનારા આવા નવા કોક vlogમાં. બધાને મહાદેવ હર.
હર હર મહાદેવ.